આપણી જિંદગી અજાયબી છે એ આપણને ક્યારે અને કેવી રીતે ખબર પડે? તો કે માણસ ટાઢ તડકો પડે તો પોતે એસી, ટાઢમાં ધા ગરમ ધાબળો, આ બધો ઉપયોગ કરી શકે સ્વહિત માટે. જ્યારે પશુઓ બિચારા ટાઢમાં તડપતા હોય, ગરમીમાં શેકાતા હોય, કોને કહેવા જાય? એટલે મનુષ્ય જીવન મહાન છે, એટલે મનુષ્ય જીવન અજાયબી છે. આવી બધી અજાયબીઓ આપણે બખૂબી રીતે જો સમજીએ તો જ એનો આનંદ આવે. એના ઊંડાણ સુધી જવું પડે. જૂના કાળની અંદર આપણને રોગો ઓછા થતા, એનું કારણ એ હતું કે આપણો આહાર શુદ્ધ હતો, ઓરિજિનલ હતો, એટલે રોગો ઓછા હતા અને દવાઓ ઓછી ખાવી પડતી. જ્યારે આજે કેટલા રોગો ઘર કરી ગયા આપણા જીવનની અંદર. પછી શું થાય? આજે એટલી દવા ખાવી જ પડે, કારણ કે આજે ડુપ્લિકેટ વસ્તુ બધી આવે છે, ભાગ્યે જ ચોખ્ખી વસ્તુ મળે છે. એટલા માટે આવી બધી ઘટનાઓને આપણે ઊંડાણપૂર્વક જાણીએ. પહેલાંના જમાનાની અંદર આપણે લોકો સુતરાઉ વસ્તુ વસ્ત્રો વધારે પહેરતા, ખાદીના વસ્ત્રો વધારે પહેરતા, જેને કારણે ચામડીના રોગની ઉદ્ભવતા ઓછી રહેતી. અને આજ ચામડીના રોગ કૂદકે ને ભૂસકે વધી રહ્યા છે. શાના કારણે? કલરિંગ કપડાં આવી ગયા, પોલિસ્ટર કપડાં આવી ગયા, એટલે સહેજે કેમિકલ અને કલર આપણા શરીરને સ્પર્શ કરવાનું છે અને રોગ થવાની સંભાવના સો એ સો ટકા છે. અત્યારે બસી નથી શકવાના, પરંતુ એમાંથી ઓછું કેમ થાય, આપણને રોગો ઓછા કેમ લાગુ પડે, એ મહત્ત્વનું હોય. કારણ કે આજે સોમેર કેમિકલયુક્ત પદાર્થો થઈ ગયા. આપણું કાપડ પણ કેમિકલવાળું છે, કારણ કે કપાસમાં ભરપૂર દવા છંટાય ત્યારે કપાસનો છોડ થાય છે, ત્યારે કપાસ આવે છે. તો એ બધું કેમિકલ જ ને, સરવાળે તો કેમિકલ જ. માટે એમાંથી જેટલું બચી શકાય એટલો હવેના યુગમાં આપણે પ્રયત્ન અને યત્ન કરવાનો છે. બાકી સંપૂર્ણપણે તો ઓલા કહીએ ને ભેળાઈ ગયું, ભેળાઈ ગયા પછી કાંઈ ન થાય. એટલે એમાંથી આ માનવ જીવનની વિવિધ વાતો.